નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આજે ઉતરાયણ પર્વ નિમિત્તે અમારા ગામની અંદર અલગ અલગ ઉજવણી થઈ રહી છે, એ તમને બતાવવાની કોશિશ કરશું, અંત સુધી બન્યા રહેજો. જો આ ગાય માતા છે તો આપણે દાન કરતી વખતે એવું ખાસ ખ્યાલ રાખવો જોઈએ કે કેવી ગાયને દાન કરીએ છીએ. જો ગાયને જ દાન કરવું હોય તો ઉપર કુંધ હોય આવી જ ગાયને દાન કરવું જોઈએ. બાકી આપણો ધ્યેય પશુઓને દાન કરવાનો હોય તો ભેંસ કે હોલેસ્ટ્રી, જર્સી કોઈ પણને આપણે દાન કરી શકીએ, કોઈ પણ નિરણ કે અન્ય ખવડાવી શકીએ. પણ ખાસ જો આપણે ગાય માતાને દાન કરવાનો હેતુ હોય તો ફરજિયાતપણે ચોક્કસથી હું એવું માનું છું કે ઉપર જેને કુંધ હોય એ જ ગાયને ગાય માતા કહી શકાય. બાકી જર્સી હોલેસ્ટ્રી તો પશુમાં ગણી શકાય, દૂધ આપતા પશુમાં. પણ ગાયમાં તો જો આવી રીતના સરસ મજાની ઉપર કુંધ હોય, જેને કોટ કહેતા હોય, એવી કોટવાળી ગાય બળદ બધાને દાન આપણે કરી શકીએ. આ ગાય માતાની ખરી પારખવાની નિશાની છે. આગળ વાત કરીએ તો ગાયોને અમારા ગામડામાં ગોંદરે નિરણ નાખવામાં આવે છે અને જો અહીંયા તગારામાં જે ખાય છે ઘૂઘરી, એમની પણ આગળ વાત કરીએ. જો આ સરસ મજાની ઘૂઘરી અમારા મીઠાપુર નક્કી ગામમાં ઘરે ઘરેથી બહેનો આપવા આવે છે. જેની ઘરે ગાય હોય ને તેના ઘરે આવું તગારું હોય ને તગારામાં બધા એક એક રકાબી બબે રકાબી યથાશક્તિ ઘૂઘરી નાખવા આવતો હોય છે. એ દાનના રૂપે બહેનો એવું દાન કરે છે. અને ભાઈઓ ખેડૂત, ખેતી કરતા ખેડૂતો આ બધી ગાયોને નિરણ, સૂકી સૂકી નિરણ હોય, કોઈની પાસે લીલી નિરણ હોય, ઝાડ કરબ, દરેક વસ્તુ દરેક ખેડૂતો ટૂંકમાં જે કોઈ દાન કરવા ઈચ્છતા હોય તે આવી રીતના ગાયોના ગોંદરે ગાયોને નિરણ નાખીને દાન કરતા હોય છે. આ અમારા ગામની પરંપરા છે, જૂની પરંપરા કહીએ તો જૂની છે. જો આ લીલી નિરણ છે, તો અહીંયા તમને આ કેવી રીતના નાખે છે એ પણ બતાવીએ. આગળ એક ટ્રેક્ટર પણ આવે છે. જો આમાં પણ લીલી નિરણ છે. આગળ આપણે સૂકી નિરણ પણ બતાવી. તો આવી રીતના જે જેની વાડીએ જેવી નિરણ હોય એવી નિરણનું દાન કરતા હોય છે. જો આગળ નિરણ રોડની એક સાઈડમાં નાખી જાય છે અને પાછળથી ગાયો આવી રીતના નિરણ ખાય છે. જો આ જોવાનો આનંદ છે ને એ અનોખો હોય છે. જો આ બળદગાડું છે, અમારા ગામમાં હજી બળદગાડાની પરંપરા યથાવત છે. જો અહીંયા નદીના કાંઠે આવું સરસ મજાનું બાપા સીતારામ મઢુલી છે, ગ્રામ પંચાયત ઓફિસ છે, તાપણું છે અને આવો સરસ મજાનો ગેટ છે. જો અહીંયા આવી રીતના દરેક લોકો ઘરે ઘરેથી કંઈક ને કંઈક ખાવાનું આપતા હોય છે, ટૂંકમાં દાનના રૂપે બાળકોને ખુશ કરવા માટેનો પ્રયોગ. જો આવી રીતના બળદગાડામાં પણ નિરણ આવતી હોય છે. પછી બે ચાર ખેડૂતનું ભેગું પણ હોય છે અને ઘણીવાર એકલા લોકોની પણ હોય છે. જો આ દાદા અહીંયા બાળકોને આવી રીતના ચોકલેટ આપે છે. બધા લોકો અલગ અલગ રીતે અલગ અલગ વસ્તુઓ આપતા હોય છે. ખાસ તો જો આ બેનની ઠેલી ભરાઈ ગઈ છે. એમાં દુકાને જાય તો દુકાને વેચતા હોય એવો ભાગ આપતા હોય છે, ઘરે જાય તો ઘરે બનાવતા હોય એવો ભાગ આપતા હોય છે. એવી રીતે આવી સરસ મજાની ઉત્તરાયણ પર્વની ઉજવણી અમારા ગામમાં થઈ રહી છે. આપના ગામમાં કેવી ઉત્તરાયણની ઉજવણી હોય છે, આપણા શહેરમાં કેવું હોય છે તે કોમેન્ટથી જરૂરથી જણાવજો. અમારા ગામમાં એક દિવસ પતંગ ચગાવવામાં આવે છે. આપના શહેર ગામમાં એક દિવસ કે બે દિવસની ઉજવણી છે તે પણ જણાવજો. આવી રીતના સરસ મજાનું પુણ્ય કાર્ય અમારા નાનકડા નક્કી મીઠાપુર ગામ 1200 માણસની વસ્તીમાં ખૂબ સંપ સુમેળથી થઈ રહ્યું છે. આપને આ વિડીયોના માધ્યમથી જે કંઈ બતાવ્યું એ ખરેખર સત્ય છે. જય ગૌ માતા.